આ તો મને તે- ત્યાં કહે છે કે આ લોકો અ, એ કર અ, કાનૂન વ્યવસ્થા બગાડે એટલે અમે લઈ આવ્યા છીએ. તો એસી નેવું વર્ષની લેડીઝ શું કાનૂન વ્યવસ્થા બગાડી દેવાની હતી?
બેન હતા જ નહીં ને, એની બાજુમાં હતા જ નહીં.
ત્યાં બેન એના એના ખેતરમાં હતું, એ જગ્યાએ નહોતું.
એ લોકો શું કાનૂન વ્યવસ્થા બગાડી દે?
ઉ જગ્યા ઉપર ઉપાડ્યા જ નથી ને. એ જગ્યા ઉપર જ્યાં કામ ચાલુ છે હું હતા જ નહીં આ લોકો કોઈ લેડીઝ.
આ લેડીઝ તમારું શું બગાડી? લેડીઝ ને ઘર મોકલો, એના છોકરા હોય, એનો ઘરના ઘરના કામ હોય, એ લોકોને તમે ઉપાડી લઈ આવો ને કાનૂન વ્યવસ્થા જાળવો છો. આમાં કઈ લોજિક છે ભાઈ?
એમની કેટલા પરાથી કાનૂન હશે એનો? અમે એને એમ બીજે ખેતી ગણ્યા.
તમે ક્યાંથી અમને ઉપાડ્યા ક્યાંથી છે?
અને ભચાઉ
અમે
ગઢવી સાહેબ પરાજ હતા.
ગઢવી સાહેબ, ભચાઉમાં મને પરિપત્ર બતાવશે તમારા સાહેબ? શું નામ છે ત્યાં પીઆઈ નું?
કે ગઢવી સાહેબ છે પીઆઈ, બરાબર? ત્યાં છે, તમે મળી લે.
અને મારી વાઈફની ડિલિવરી છે, છતાં ફોન મારો માં નાખી દીધો ને મને અહીંયા મૂકી દીધો. આજે એની ડિલિવરી છે, બોલો.
આ તો ગલત છે. આ આ ડિટેન में आप फोन कैसे ले सकते हो? डिटेन किया ना?
ક્યાં લીધો ફોન?
ફોન ક્યાં? મારા સામે ક્યારે ફોન નાખી દીધો?
મને ખ્યાલ નથી.
ધમકી છે ભાઈ.
બીજાના ફોનથી વાત
મેં
અહીંયા આ મહારાજના એને અહીંયા લઈ જ લીધા હતા ને, મહારાજનો ફોન હમણાં આપ્યો. શિવજીભાઈ આવ્યા પછી મહારાજનો ફોન આપ્યો છે.